સુરત રિંગ રોડ ખાતે આવેલા એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગમાં રોયલ ફાઈનાન્સિયલ સર્વિસ મની સોલ્યુશન તથા ક્વિક લોન સર્વિસના સંચાલક દ્વારા એકતાળીસ જેટલા જરૂરિયાતમંદ લોકોને લાલચ આપી કન્ઝ્યુમર લોન અપાવવાના બહાને તેમના નામે રૂપિયા છાસઠ લાખની લોન લઈ ઓફિસને તાળા મારી રફુચક્કર થઈ જતાં લોકો દોડતા થયા ગયા છે થક ટોળકી એકતાળીસ લોકો સાથે છેતરપિંડી કરી ફરાર થઈ જતાં મામલો પોલીસમાં પહોંચ્યો હતો સલાબતપુરા પોલીસે આ અંગે છેતરપિંડીનો ગુનો નોંધી ઠગ ટોળકીના ત્રણ સભ્યોની ધરપકડ કરી વધુ પૂછતાછ પણ હાથ ધરી છે સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધવામાં આવ્યો છે આ ગુનામાં હકીકત એ મુજબ છે કે ત્રણ વ્યક્તિઓ રાજેશ વિરેન્દ્ર ચોબે સરફરાઝ અને મોનિકા આ ત્રણ વ્યક્તિઓ એક ફાઇનાન્શિયલ કંપની અહીંયા સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમ્પાયર બિલ્ડિંગમાં શરૂ કરી હતી આ તેઓ ફાઇનાન્શિયલ સોલ્યુશન્સ એ નામની કંપ ચલાવતા હતા રોયલ ફાઇનાન્શિયલ સોલ્યુ સોલ્યુશન્સ જેમાં એ લોકો જુદા જુદા ગ્રાહકને લોન અપાવતા હતા આ લોનમાં એ લોકો ગ્રાહકો પાસે કન્ઝ્યુમર લોન પહેલાં અપાવતા પછી કન્ઝ્યુમર લોન અપાવી અને એને પછી એના ઉપર પર્સનલ લોન અપાવડાવતા અને મેક્સિમમ જે પણ લોન અપાવી શકે જે ઓનલાઈન જુદી જુદી ફાઇનાન્શિયલ બેન્ક છે એના થ્રુ એમ અપાવતા હતા અને પછી એમના જે નાણાં હતા એ પોતાના એકાઉન્ટમાં મેળવી લઈ અને પછી એ નાણાંનો એ લોકો ઉપયોગ કરી અને જે ભોગ બનનાર હતા એને કોઈપણ જાતની સર્વિસીસ મળતી ન હતી અને એ પ્રકારનો ફ્રોડ એ લોકોએ આચર્યું હતું આમાં જે ભોગ બનનાર છે દિલીપભાઈ ધાર્મિક એમણે આવીને ફરિયાદ નોંધાવી હતી એમણે અને એમના પત્નીના નામે ટોટલ દસ લાખની લોન આવી રીતના થઈ હતી આ દસ લાખની લોનમાંથી એક કે બે લાખ રૂપિયા એમને પરત મળ્યા હતા જ્યારે બાકીના આઠ લાખ રૂપિયા આજે ટોળકી છે જે ફ્રોડ આચરનાર એની પાસે હતા આ ઉપરાંત આ લોકોએ આવા જુદા જુદા ચાલીસ જેટલા લોકોને આવી રીતના ટાર્ગેટ કર્યા છે અને લગભગ છ છાસઠથી સડસઠ લાખની એમાઉન્ટ આવી રીતના ફ્રોડ કરી અને મેળવી લીધેલ છે આમાં એ લોકો એક વિશેષ પ્રકારની એમો વાપરતા હતા કે જેમાં પેમ્ફ્લેટ એ લોકો વહેંચતા હતા પેમ્ફલેટમાં એ લોકો પોતાની જે સર્વિસીસ છે એનો ઉલ્લેખ કરી અને લોકોને પોતા સુધી પહોંચાડતા હતા એના સુધી જે લોકો પહોંચે એ લોકોને એ લોકો જે વરાછામાં એક અજય વાગડિયા કરીને છે અજય ગુણવંતભાઈ વાગડિયા એ ફોન બુક કરીને પોતાનું એક શોપ ચલાવે છે ત્યાં મોકલતા હતા ત્યાં એ એ લોકોને મોબાઈલ એસી વગેરે જે ઇક્વિપમેન્ટ્સ હોય છે એ વેચવાના બહાને એમને કન્ઝ્યુમર લોન અપાવડાવતો હતો પછી ફોટો પડાવી અને કન્ઝ્યુમર લોન માટેના જે એમાઉન્ટ હતી એ અજયના ખાતામાં જતું રહેતું હતું અને આ લોન પછી જે ગ્રાહક હતા એને કોઈ વસ્તુ આપતા ન હતા પરંતુ જે વસ્તુ જે ગ્રાહકના નામે લીધી હતી એ વસ્તુ બીજા કોઈને વેચી દેતા હતા આ બીજો કોઈ એટલે એમનો જ પરિચિત વ્યક્તિ જે રાજુભાઈ આહિર ઉર્ફે મામા કરીને છે એને વેચતા હતા અને એ રાજુ અન્ય કોઈ વ્યક્તિઓને જે સામાન્ય ગ્રાહકો હોય અન્ય એને વેચી દેતો હતો સસ્તા ભાવે એટલે ફોર એક્ઝામ્પલ કદાચ કોઈ સિત્તેર હજારની કોઈ વસ્તુ આની પાસે આવી હતી પોતે પચાસ હજારમાં વેચી દેતો અને પછી પોતે ચારે જણા એમાં ભાગ પાડી લેતા એમાં ગ્રાહકો પાસે લઈ જનાર વ્યક્તિઓમાં સંતોષ સિંઘ અને ગોપાલ કરીને એક ગોપાલ મીઠાઈલાલ ગુપ્તા કરીને છે આ બે વ્યક્તિઓ ગ્રાહકોને ફોન બુક વાળા જે અજય છે એની પાસે પહોંચાડતા હતા આ પ્રકારનો એક એમો વાપરી અને એક ષડયંત્રના ભાગરૂપે તમામે કાવતરું કરી અને લગભગ છાસઠથી સડસઠ લાખ રૂપિયા લોકોના ફ્રોડ કરીને મેળવી લીધા હતા અને તેઓ અહીંથી નાસી ગયા હતા પોલીસે ખૂબ જ મહેનત કરી અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે એ ત્રણ આરોપીઓમાં એકનું નામ અજય વાગડિયા સંતોષ સિંઘ વાચસ્પતિસિંહ અને ગોપાલ મીઠાઈલાલ ગુપ્તા આ ત્રણની ધરપકડ કરી છે અન્ય જે આરોપીઓ છે કે જેઓ પોલીસ પકડની બહાર છે એને અત્યારે પોલીસ શોધી રહી છે પોલીસ આમાં વધુ પોલીસ કસ્ટડી પણ અમે માંગીશું કે જેથી આ લોકોએ અન્ય કેટલા ગ્રાહકોને બનાવ્યા છે અને બધી પૈસા ક્યાં છે એ બધી વિગતો અમે મેળવી આમાં જે ત્રણ આરોપીઓ પકડાયા છે એમાં બે વ્યક્તિઓ જે ગ્રાહકો હોય છે એને ફોન બુકવાળા અજય સુધી પહોંચાડનાર એક મીડિયેટર તરીકેના છે જ્યારે એક વ્યક્તિ સંતોષ સિંઘ છે એક વ્યક્તિ જે અજય વાગડિયા છે એ ખુદ ફોન બુક શોપનો માલિક છે